તો આજે સિસ્ટર બનાવે છે ચટપટી. કેવી રીતે બનાવશો પૂજાબેન? હવે ડુંગળી નાખી, હવે હું નાખશો મમરા, જાદુ, હજી શું છે? જય માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો આજે તો હવે મોજ કરવાની છે ને કરાવવી છે તમારે, બરાબર ને? હું તો દુકાનમાં જસ્ટ હમણાં જ ખાઈને નાસ્તો કરીને આવ્યો છું. હવે મારું મારું આવવાનું છે બસ, બરાબર. તો હમણાં કે મનોજ ડેનો વિડીયો જોયો, તો હું ખાલી મનોજ ડેનો વિડીયો જોઉં છું, ટેક વિડીયો જે મનોજ ડેની માણસ બીજો કોને એ કીધું. લોકસભા પૂરો થઈ ગયો, આઈપીએલ ટાટા આઈપીએલ પૂરી થઈ ગઈ, લોકસભા પૂરી થઈ ગઈ, વોટિંગ, બરાબર. હવે ખાલી તમે મહેનત કરો અને વિડીયો બનાવો. હવે જો નથી કોઈ આવવાનું, કોઈ સરકાર તો કોઈ આપણે કામ કરવા આવવાની નથી કે કામે લગાવશે કે ક્યાંક પૈસા પૈસા દેશે કે કંઈ કોઈ વસ્તુ પણ દેશે, એ કામ કરવા આવવાની નથી. આપણે બધો કરવો પડશે આપણે પોતાને. તો એકદમ મહેનત કરો, લાઈવ વિડીયો બનાવો, ડેલી ડેલી વિડીયો બનાવું જ છું. હવે જો વ્યૂ વધે આવે તો સારો. તો જોઈએ શું થાય છે, બરાબર. તો બનાવી દો વિડીયોમાં ફૂલ વોચ ટાઈમ દો ને સપોર્ટ કરો મને ગાઈસ, ડેલી સપોર્ટ કરજો મને, ડેલી વિડીયો બનાવું છું. મને આ બોટો ભરી આવજા, જાઓ બોટો ભરી આવજા, આવન ભરી આવજા, આ હજી મુલા ભરી આવજા, મુલા ભરતો જા, આજા. ગાઈસ, માલ વાળો આવી ગયો છે, તમે જોઈ શકો છો, બરાબર. માલનો ખર્ચો થાય છે હો. વિમલે, પાર્લે બિસ્કીટે, સિલ્વરે, માવાએ, પછી કરિશ્મા હે, પંદર માવો હે, બે દાળની વસે અને બે કરમચંદ. હજી તો આવે છે ને. આ ઠૂલિયો કેમ બે
તારી ફાડી દે.
નથી ખારી થઈ રહી હે, થઈ રહી હે, ના થઈ રહી હે ના.
હા છે ને.
બીજો માલ આવ્યો, દાણાદાર દસ વાળી વિમલ, મિરાજ ને બીજું શું આવ્યો? બસ.
તારી ગાને.
હા,
ઓય, મારી ઓકાત માં લાય હો ભાઈ.
ઠુલિયા એટલે કયો કોને તું? તો ગાઈસ, હું હતો દુકાનમાં ને એક વાત કહેવા માંગુ છું કે મનોદય ને જ્યોતિ તમે તો વિદ્યા નહીં જોતા હોય, હું જ ઓળખું છું. અમારા અહીંયા આજુબાજુવાળા એક ભાઈ બહેન ઓળખે છે, અંકિત, બીજો કોઈ નથી ઓળખતા. તો મનોદય ને ખુશખબરી આવી છે, કાંઈ શું આવી આવે છે ખુશખબરી? ખુશખબરી અને વિડીયો જોયો તો હમણાં કદ ખુશખબરી છે, બેબી આવે કે બાબુ આવે, જે પણ આવે આવ્યો છે, કાંઈ આવ્યો મતલબ હવે આવશે, હજી વાર છે, ત્રણ મહિનામાં એની કીધો છે, બરોબર. એ વિડીયો જોઈ આવજો મનોજ વ્લોગમાં, જ્યોતિષ જ્યોતિ ડી ડે આ છે કયું નામ, બરાબર. ખુશ કરી હવે શું કર્યું બાપ. હું આવ્યો તો ઘરે નાસ્તો કરવા. યમી યમી ને ઠંડો પાણી બોટલ, બિસ્લેરી, મંચુરિયન. ને આજે ભાઈનો birthday હતો, હવે ભાભી ને બેન ને ભાઈને ગયા હતા બર્થડે અંજારે, ત્રણ જણ હતા. હવે જે જેનો birthday છે તો ગયો કંપનીમાં, કંપનીમાં birthday હતો, ગયો હતો, બરાબર બરાબર. તો હવે કેક બેક લઈ આવ્યા છે, જોઈએ સાંજના birthday મનાવશી. તો જોજો, બને વિડીયોમાં પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો ભૂલ્યા વગર. બેન ને બંને આવવા આવવાના છે, બરાબર. જોઈએ કોણ કોણ આવવાના છે, કોણ કોણ નથી આવવાના. તો બને છે વિડીયોમાં. ભાઈનો birthday છે, મનાવશે આજે જ, બરાબર. અત્યારે નાસ્તો કરીને પછી જઈશ દુકાને છે, બરાબર. તો પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલ્યા વગર અને સપોર્ટ કરો ગાઈસ. ડેલી વિડીયો બનાવું જ છું. હવે એક બીજો ચેનલમાં આવું એક વિડીયો મેળવાનો છે, શોર્ટ કોમેડી રિપીટર પાછો મને મેળવા આવશે એ જ વિડીયો, એટલા માટે. એટલે એક વિડીયોમાં એક પોઈન્ટ ચાર કે આવી ગયા છે, એટલે એક હજાર ચારસો જેવા આવી ગયા છે. એના માટે thank you so much જે પણ જોયો હોય. અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી એને પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા એ ચેનલને, બરાબર, ભૂલ્યા વગર. તો હું ખાઈને હવે જાઉં દુકાને. તો ગાઈસ, જો આ રાતમાં છે અને હું જાઉં છું હવે નાવા, કેમ કે birthday છે તો તૈયાર થવા પસંદ. હમણાં તો નહીં, હમણાં જૂના કપડાં પહેરીશ, પછી જોઈશ નવા કપડાં પહેરવાનો ટાઈમ મળશે તો પહેરીશ, ને પછી હાલ છે એમને પાડી દઈશ, બરાબર. જોઈએ હવે પહેલાં નાહી આવું. અમે કાલે ના તમે હવે આજે નાહી લો, આજે થોડું લેટ થઈ ગયું ને કાલે નાહી લઉં વહેલો, બરાબર. તો હું નાહી આવું, નાહીને પછી મળીએ, બરાબર. તો બંને વિડીયોમાં લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય ભૂલ્યા વગર. તો હું જાઉં છું નાવાના, પછી જઈશ દુકાને. આઈ એમ સો રેડી. તો કેવો લાગુ છું કમેન્ટ કરો, બરાબર લાગુ છું ને? છોરી બોરી હોય તો કહેજો મને, બરાબર. તો એના હવે રહેવા દે, છોરી આમાં નહીં કોઈ નકર સપના પૂરા નહીં થઈ શકે, બરાબર. આવે તો ઠીક, ન આવે તો ઠીક. તો ભાઈ આવી ગયો છે કંપનીમાંથી, ને મારી બેન ને ભાભી ને નકો ભાઈ મને મારો થોડો મોટો જ છે, એ ગયા હતા અંજાર મારી ભાણજીનું એડમિશન કરવા નાગલ પર હોસ્ટેલમાં. અને હોટેલ કેક લઈ આવ્યા, કેક તમને બતાડું. હવે એ કેક તમને હમણાં તો નહીં બતાવું, ખાલી એમને બતાવી દઉં તમને. તમે જોઈ શકો છો કેક મસ્ત મને મૂલી બેકરીથી આવ્યો છે. એ કેક અહીંયા ભલે રહ્યો, એ સરપ્રાઈઝ છે, બરાબર. એ સરપ્રાઈઝ છે, હમણાં નહીં ખોલું, ક્યારે જ્યારે birthday મનાવશી ને ત્યારે તમને બતાવીશ. ફોટા રાખી દઈશ હું તો, ખાલી ફોટા રાખીશ, બીજું કાંઈ નહીં. એનું ખાલી નનકો જ વિડીયો ઉતારીશ, કેમ આ મારો ફોન રદ છે ને, એટલે બધા ફોટામાં જ પડ્યા હશે બધા. તો ફોટા બાર ભાઈ તારા ફોન મસ્ત, ફોટા બાર તારો ભાઈ મસ્ત ફોન. તો વિડીયો જરાક જ ઉતારીશ, એવડો ફોન નહીં ઉતારું. જ્યારે મારો પોતાનો birthday છે ને ત્યારે ઓલમોસ્ટ બધો વિડીયો ઉતારી નાખીશ. આ ફેર થોડો નનકો ઉતારીશ, પણ ભાઈનો birthday છે, આપણું નથી, આપણું તો જેવું જ ઉતારીએ. તો પણ ફોટા જ વારીશ થોડાક, એક બે ફોટા રાખીશ થંબનેલમાં, એક એકનો ને એક બસ.
એનું રાખીશ ને બાકી નનકા નનકા વીડિયો રાખીશ, બસ એવું કરીશ. તો બને વિડીયોમાં પૂરો પૂરી વીડિયો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ હોતા ભૂલ્યા વગર. બર્થડેને ખાલી નનકો જ એક બે મિનિટનો, ઓછામાં ઓછો એક મિનિટનો ઉતારીશ. જો મેં ખાસ બે મિનિટનું ઉતારીશ, પણ ઉતારીશ તો ખરો જ. એટલે તો બને રહેજો વિડીયોમાં, પૂરો પૂરો વીડિયો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ફૂલ વોચ ટાઈમ દો. હવે બીજા ચેનલમાં મને કોમેડી શોર્ટ વીડિયો અપલોડ કરવા છે, હું અપલોડ કરી નાખું, બરાબર. એને પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ હોતે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, બરાબર. તો એને પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ હોતે ભૂલ્યા વગર. બાય બાય. ચખનો બખનો કંઈક લઈ ગયા છે પીસે હું हैं का क्या करने क्या जा रहे हो आप? એક મેંગો ની બાટલી, ખારી સિંગ, ડારિયા, વટાણા, પાણી બોટલ. આય પૈસા કોણ દેશે?
માર નાખ, શું કરવો? મારે તારી પાસે લઈ લે.
કેટલી હાજરી છે?
કેમ દસ રૂપિયા દઈશ?
હા,
આહા, વ્લોગર સાહેબ.
વીસ વીસ.
વીસ કેમ?
હા, પાણી બોટલ તો ભર્યો.
હા તો એક બાટલી, બે સિલ્વર,
હા, પાણી એક બાટલી વીસ છે ખાલી.
વીસ.
તું જે કરી કેમેરા વાળા હું નથી બી આવતો. વીસ રૂપિયા લીધા, વીસ રૂપિયા લીધો, વીસ છે બસ.
અચ્છા એ બાત હે ને સો તો બીજા બાકી વાળી લો, બે હજાર ચાર હજાર બાકી કરી દઈશ તું. વિડીયોમાં આમે કહું તને, તારા ભાઈના બાકી હે પૈસા.
તું દસ હજાર કેતો કાંઈ ફેર નહીં પે.
અંકિત ભાઈ પહેનવા હાલો રે ભાઈ, મને દે વીસ ઉધાર હવે તો.
હા, ક્યાંથી હાલી આવે છે? હા, ભિખારી.
ઓ જો સામો દાડો આવ્યો, સામો દાડો, સામો દાડો. તો આજે સિસ્ટર બનાવે છે ચટપટી.
પાણી રાખ્યો ને આ.
કેવી રીતે બનાવશો પૂજાબેન? હવે ડુંગળી નાખી, હવે હું નાખશો મમરા, જાદુ. હજી શું છે? હજી હજી આખો આ દુકાન લઈ લો, લઈ લો. ખાંડ નાખો, દાળ નાખો, મિક્સમાં રાખો. વટાણા ખાવો તો આવી જાઓ મારી બેનને કાંડે. ગામ છે લાખા પર, રહેશે ભીમાસર.
તમે તો લાવી.
એક ઓ બેઠી. કેમ છે આરતીબેન?
મોજ.
જલસા? તમારા ઘરવાળા ક્યાં કામે નહીં જતો ને? નવરા બેઠા હે ને?
હા, નો ચલો બહુ.
એ તારું શું કામ અહીંયા?
અરે નો તોડ.
ઓહો, પાણી નાખ્યું ને?
રિયાન રાખી દે જરા.
ખાલી કરી નાખ્યા.
ઈ રાખી દે.
હજી કાઢી નાખ.
મમ્મી તો ચટપટી ચટપટી.
ચટપટી વાલા આયા, ચટપટી વાલા.
પાણી તો
ના રહી દે બસ.
એ રાખી દે,
આ ચટપટી ખાવી છે તમારે? કા
એ રાખી દે.
હા, ચટપટી છે અમારી.
લીંબુ વાળા કેટલા દે? એ રોકડો જ ટમેટો ખાપડો ડોબા
બરાબર હે, અચ્છા કામ કરે તું બેટા.
છડે વાર
હજી પેલા પડીકા નાખશે, પછી લીંબુ નાખશે, ટમેટા નાખશે, પછી મિક્સ કરશે, ખાઈ
કૃષ્ણા, પાણી બરોબર તારું સાદી
એ રાખી દે.
નાખશે.
સાદી કે સાદી
હવે લીંબુ નાખ, લીંબુ.
સાદી સાદી
આ ઓલો બોલો ઢગલો રહી ગયો. આ ટોળણ તમારે કોને કીધું તો?
અમે તને એટલું વડે.
ચાકુડી
હા, હટો
હમ
ચટપટી બના લો, ચટપટી. ક્યાં શું કામ હે?
પાણી
કને આપે ટમેટા? એ ભાઈ જવા દે ને.
અનળી નીપા
ઈ પાણી દારૂ પીએ કે દારૂ?
દારૂ દેશી હે, પરદેશી દેશી.
આ દેશી પરદેશી
બહુ.
આરું ને આ તો સડી હે જ. હા તો
ના, દો તારીખે
તો ને કે
બીમાર.
હવે લીંબુ નાખશે, કડક ચટપટે બનાવવાનું.
આ ભોતાજીની માય લાઈન માં લગાડી દે કોકનું. પોતાજી લાઈન માં લગાડી દે કોકનું.
એ તમારે નહીં ખાવી હો તો અને બેન ભાઈ નહીં ખાવી તમારે.
ખાઈએ. તમે ચોખા ખાઓ જા.
ચોખા કેવા?
હમ સાદા.
હા તો બસ સાદા. હું તો સાદા ચોખા નહીં ખાતો ભાઈ. તો ફાઇનલી ચટપટી બની ગઈ આપની ઘરે. કચો કરીને હાલે ગયા બધા. ચટપટી ખાવી આવી જાજો, બાકી ફ્રી ફાયર હું જ છે તમે.
હમ
એ ખાવે.
કોણ તો મુકે.
ગાઈસ, હું હતો દુકાનમાં ને કાલે રાતે બર્થડે મનાય ગયો, થોડોક મનાયો, બરાબર. થોડોક જ વીડિયો ઉતાર્યો, પેલા દસ પંદર સેકન્ડનો વીડિયો ઉતાર્યો. તો મેં ન ખાધું. તમે મારો ભાઈનો બર્થડે હતો, મારો બર્થડે હોત ને તો હું વધારે ઉતારી, અને જે થઈ ગયો થઈ ગયો. તો હવે હું અહીંયા બીજો વીડિયો ચાલુ કરું છું, એટલે મને આ વીડિયો પૂરો કરું છું. વીડિયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. મળીએ બીજા વ્લોગમાં, તો બાય બાય.